ખેતરમાં તૈયાર કેળાના પાકને આપ દેખી રહ્યા છો. કેળાના આ તૈયાર થયેલા પાક ઉપર જેસીબી મશીન ફરી રહ્યું છે. આ દ્રશ્ય છે સંખેડા તાલુકાના રતનપુર ગામના. રતનપુરની સીમમાં અત્રેના ખેડૂત મોતીભાઈ ભગાભાઈ રોહિતે તેમના ખેતરની અંદર કેળાનું વાવેતર કર્યું હતું. આ ખેતરની અંદર તેમણે કેળાનું વાવેતર કર્યા બાદ તાજેતરમાં જે કમોસમી વરસાદ વરસ્યો અને તેને કારણે કેળાના ભાવ યોગ્ય પ્રમાણમાં ન મળતા હોવાનો આક્ષેપ કરી તેમણે આ ખેતરમાં જેસીબી મશીન ફેરવી દીધું. જેસીબી મશીન ફેરવીને કેળાના થડ જમીન દોસ્ત કરી નાખ્યા છે. તેમનો આક્ષેપ છે કે ખેડૂતોને કેળા સહિત અન્ય ખેતીના પાકોમાં કમોસમી વરસાદને કારણે ઘણું જ મોટું નુકસાન થયું છે અને તેને કારણે ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. આ અંગે રતનપુર ગ્રામ પંચાયતના સરપંચ મોતીભાઈ ભગાભાઈ રોહિતે પ્રતિક્રિયા આપતા આપતા જણાવ્યું હતું કે
ભગાભાઈ, રતનપુર સરપંચ. અમે આ કેરોનો પાક કરેલો હતો. કેરોમાં અમે આ વરસાદ બરાબર પડ્યો, ભાવ નહીં આવતો અને આ કેરો અમે 5 વીઘામાં કેરો કરી છે અને 5500 રૂપિયા અમે દોણ આપી દઈએ અને આ ખેતર મેં દોણે લઈને મફા મોટાને અમે ભાગે આપ્યું હતું. ભાગે આપી અમે 2.5 લાખ રૂપિયા ખર્ચો કર્યો છે અને આ કેરોમાં વેપારીઓ 60 રૂપિયા મન, 70 રૂપિયા મન માગી રહ્યા છે. એટલે અમે નક્કી કર્યું કે હવે આ કેરો અમારે કાઢી નાખવી છે, એટલે આ મશીન આજે લગાવ્યું છે અને કેરોનો નાશ કરીએ છીએ. અને હવે અમને બંનેને એવું થાય છે કે દવા પીને મરી જઈએ, હવે શું કરીએ, કઈ રીતે જીવવું અમારે આ ખેડૂતોને? કપાના ભાવ નથી મળતા, કેરોના ભાવ નથી મળતા. એટલે સરકારને કહેવા માંગીએ છે, ભૂપેન્દ્ર પટેલ સાહેબ મુખ્યમંત્રીએ, કે કેરોનો ભાવ તમે નક્કી કરો ને કે વેપારી તો 60 રૂપિયા, 70 રૂપિયા, 150 રૂપિયા, ખરેખર છેલ્લા તો મણના 200 રૂપિયા ભાવ હોવો છે. બધા કેરોવાળો આજે મરી જવાના આરે છે. કોઈને કોઈને કપાસ કે કેરોના કોઈ ભાવ મળતા નથી. એટલે કેરોના પણ સરકાર ભાવ નક્કી કરે એવી અમારી માગણી છે.